રણુજાનો મેળો જોકે આજુ ફેરે ભરાણો છે, બાકી વારી પેલા અગિયારસનો બહુ મોટે પાયે મેળો ભરાય.
ભાઈ આ અરીસા અને એવું બધું નીકળ્યું આમાં.
ભાઈ આજ તો એ ભગવાન ભેગા હોય તો જ જડે ભાઈ, ન કરો એના વિના કોઈ આપણો આધાર છે નહીં. જો ભગવાન ધારે તો થાય. આપણે પેલા અહીંથી પૂગ્યા અહીંયા. આ તમે સિચ્યુએશન જો, આમાં ક્યાંય ભાઈ હાવ પૂરી વાર્તા છે. આ બધું કે ભાઈ ગાયો પડી જાય ને એની પહેલા તો આ રૂમની ના તમે દશા જો. આ બાજુનો બીજો તમને સાઈડથી એકવાર મેગવિલનો સીન જોવો ને ઓલી બાજુના મેગવિલ જોઈએ આપણે. વાહ, રણુજા રામાપીરનો મેળો, પબ્લિક સારી છે કારણ કે આ પહેલી વાર ભરાણો છે.
તો હાલો ભાઈ, ગરમ ગરમ પકોડાનો નાસ્તો કરવા
મળી ગયા છે. એસકે ભાઈ કેમ છે? ઓહો, આનંદ આનંદ.
તો કેમ છો બધા ભાઈઓ? ભાઈ મજામાં જઈશો? જય દ્વારકાધીશ, જય મા મોગલ, જય શ્રી રામ ને જય શ્રી કૃષ્ણ. આજે બધાને જાજી એવી અષાઢી બીજ છે આજે, તો બધાને અષાઢી બીજની જાજી એવી શુભકામનાઓ. અને અટાણે હું તમને ભાઈ લઈને જાઉં છું એક મેળામાં કે જ્યાં બીજનો મેળો ભરાય છે રામદેવ પીરની જગ્યાએ રણુજા. તો અહીંયા બહુ મોટો બીજનો મેળો ભરાય છે, એટલે હમણાં આપણે જઈને જોઈએ કે હું છે મેળામાં કઈ રીતે કેવી રીતે ભરાય છે, કારણ કે હું કોઈ ગયો નથી. આ પહેલી વાર મારો અનુભવ છે મેળાનો, ફર્સ્ટ ટાઈમ હું મેળામાં જાઉં છું. તો જોઈએ અહીંયાથી આપણે ઘણા બધા કિલોમીટરની દૂરી છે, તો પહેલાં તો આપણે અહીંયાથી હાલતા થાહું. ગાડીને આપણે ચાલુ કરી લીધી છે, આ મીટરની લાઇટ ઓકે બંધ થઈ જાય પછી આપણે અહીંયાથી આગળ વધીએ. હવે લાલપુરની બાજુમાં આવેલું છે નકલંક ધામ. લાલપુરથી થોડુંક આ થોડાક કિલોમીટર ટૂંકમાં આ બાજુ રહી જાય છે, એટલે અહીંયા આપણે કહેવાય કે રણુજાનો મેળો જોકે આજુ ફેરે ભરાણો છે, બાકી વારી પેલા અગિયારસનો બહુ મોટે પાયે મેળો ભરાય. તો આજુ ફેરે જોઈએ કેવો ભરાણો છે ને શું છે. આપણે પહોંચી ગયા છે ફાઇનલી હાઈવે ઉપર. આ મેન હાઈવે ઉપર જ આવે છે. લાલપુરથી તમે ત્રણ પાટિયા અથવા તો પોરબંદર વાળો હાઈવે પકડો એટલે વચારે આવી જાય. એક તો આ રસ્તો એટલો ખરાબ છે ને ભાઈ, આમાં આગળ આવી ગયો છે ભાઈ મેળો અને પબ્લિક રસ્તામાં તો ઘણી બધી આપણે જાતી હોય એવી જોવા મળી જાય. અહીંયા કેવો ટ્રાફિક રહી જોઈએ. આ ભણગોર ગામનો પાટિયો છે ને, ત્યાં જ એક્ઝેક્ટ સામેની સાઈડમાં ભરાય છે, જ્યાં રામદેવ પીરનું સાનિધ્ય છે.
અષાઢી બીજ છે ને એટલે.
હમ મેળામાં તમે જોવો એમ સારો એવો ટ્રાફિક છે. આપણે થોડુંક ઝૂમ કરીને જોઈએ. અત્યારે આપણે ભાઈ જરાક જોવો તમે છેટેથી જોઈએ, ટ્રાફિક છે ફૂલે ફૂલ, પબ્લિક સારી છે કારણ કે આ પહેલી વાર ભરાણો છે. તો ભાઈ મમ્મીને એ બધા અહીંયા મેળામાં ગયા છે, આપણે એને ઉતારી દીધા છે. તો આપણે છે ને જરાક અહીંયા આગળ ગાડીની પેલા સર્વિસ કરાવી લઈએ એક ગ્લાસ, એટલે કંઈક થોડીક મજા આવે. કારણ કે પછી આ ત્યાં તો ટૂંકમાં થોડોક ટાઈમ જાય ને એટલે હવે મેળામાં પબ્લિક વધતી જાય, એટલે હમણાં થોડુંક વધારે થાય ને ત્યાં તો આપણે સર્વિસ કરાવી લઈએ અને પછી પાછા આપણે આવીએ મેળામાં અને પછી જોઈએ કેવી મોજ આવે છે. ઓલા ચકડોળમાં બગડોળમાં બે બે દે તો ના પાડી દે. આપણે પાટી આપણે આવી ગયા છે ને, પેલા મેં કીધું ગાડીને સર્વિસ કરાવી નાખીએ. મેગવિલ નહીં છે ને ટૂંકમાં કાદો એમાં બહુ ઉડ્યો હતો હમણાં. તો આ બાજુની સાઈડ ફુવારો લાગી ગયો હોય તો આનો લુક કેવો આવે છે. બાજુની સાઈડથી એકવાર મેગવિલનો સીન જોવો ને ઓલી બાજુના મેગવિલ જોઈએ આપણે. આ બાજુના બે મેગવિલનો ને આ સાઈડનો આખો સીન જોવો.
ગાડી આપણી એક નંબર સર્વિસ આવે, બધા ટાયરમાં હવા ચેક કરી લે એટલે કામ થાય કમ્પ્લીટ અને નીકળીએ આપણે અહીંયાથી આગળ. ગાડી એ ટુ ઝેડ આપણી સર્વિસ થઈ ગઈ છે અને આપણે બાકીનું બધું કામકાજ કરાવી લીધું છે. તો હવે આપણે જાય અને અહીંયા આપણે છે મિત્રો બે તો નાસ્તો કરીએ. આગળની સાઈડ ક્યાં છે જો વાં ઊભા. તો હાલો ભાઈ, ગરમ ગરમ પકોડાનો નાસ્તો કરવા આ બધા ભાઈઓ મેળો કરવા મેળો કરવા ગયા પાછા આવતા રહ્યા. ના જમ્યું
ના જઈ હું બહુ.
ભાઈ? ગોપના ભાટી આપણે પહોંચ્યા છે, આપણે મળી ગયા છે એસકે ભાઈ. કેમ છે?
કેમ છે? જય દ્વારકાધીશ બધાને.
ઓહો, આનંદ આનંદ, જય દ્વારકાધીશ.
કઈ બાજુ ટ્રીપ મારવા ગયા
બસ મેળો કરીએ, તમારી બાજુમાં આવો મેળો ભરાય છે, જાય છે, હજી ગયો નથી, હજી જવાનું હોય, નાસ્તો પાણી કરીને હવે નીકળીએ.
હતો મેળો? પછી જાઓ હો, કઈ વાંધો નહીં, શાંતિથી જાજો.
ઓહો,
બાકી શું કે ચેનલ હાલ્યા રાખે
આનંદ તમારા જેવું નથી.
તો ના, એવું ના હોય કે જેવી મહેનત કરીએ આગળ વધતા જાય ભાઈ, બધું ભગવાનની ઈચ્છા.
હા, એ તો સવાલ નથી. તો ભાઈ બેઠા છીએ બે ભાઈઓ ઘડેક ને હવે જઈએ આપણે સીધા મળીએ મેળામાં. ભાઈ હવે આપણે જઈએ છીએ ફાઇનલી પહોંચીએ મેળામાં અને જોઈએ અત્યારે અહીંયા કેવી રોનક છે ને શું છે. ભાઈ મેળામાં તો પહોંચી ગયા છે, પણ હવે બપોરનો માહોલ છે એટલે મેળો હાવ આપણે કહીએ એમ કે વિખાઈ ગયો હે, કારણ કે પબ્લિક હવે બધી વહી ગઈ છે અને ચકડોળ ને એવું બધું થઈ ગયું છે બંધ. તો કરીએ આપણે અહીંયા ગાડીને પાર્કિંગ ક્યાંક અને પછી જોઈએ કેવી રોનક છે, આગળ જાય તો થોડી ખબર પડે. તો ભાઈ આપણે એમ થયું કે હાલો પાછા મેળામાં જાય, મેં કીધું થોડી ઘણી રોનક છે એ બાજુ જાય તો ઓલા ચકડોળ ને બધું તો બંધ કરાવી દીધું છે કયું, એનો તો ઘણો ટાઈમ થઈ ગયો ને અત્યારે પાછો સમય થઈ ગયો છે, ત્રણ વાગો આવ્યો છે. તો ત્યાં તો પાછો ફોન આવ્યો, ફેમિલીમાં આપણે આવ્યા છીએ તો બધાનો ઘરનાનો ફોન આવ્યો કે હાલો હવે અમારે જવું હોય મૂકી જાવ, એટલે આપણે તો મેળામાં જવાનું કેન્સલ. જોઈએ હવે આવે એટલે પાછા વળી અહીંથી આગળ વધીએ. બાકી બીજું કંઈ આમાં છે નહીં, પણ જગ્યા ને બહુ સારી અને વ્યવસ્થિત છે એમ ટૂંકમાં, એ તમે જોઈ શકો અહીંયાથી.
તો ભાઈ મેળામાંથી આપણે સીધા પહોંચી ગયા ઘેરે. એનું કારણ છે કે મકાન ઓલી બાજુનું પડી ગયું છે અને જે કિંમતી વસ્તુ છે ને આપણી એમાં અંદર છે, અને આજે આપણે આ કોઈ પણ સંજોગોમાં એને કાઢવાની છે, ભગવાન ભેગો હોય તો જ વસ્તુ ભેગી થઈ ગઈ એમ છે. આ તો આ બાજુની સાઈડમાં તો ભાઈ પડી ગયેલું જ હતું, પણ તમને હું જરાક આ બાજુની સાઈડથી એકવાર આ તમે વ્યૂ આ આ બાજુથી જોવો તમે. આ આપણું જૂનવાણી મકાન છે ભાઈ, કે જેમાં આપણા દાદા આપણા શું કહેવાય કે હું આમાં હાવ ઝીણકો હતો એ મને આંભરામાં દાદા જો આ બાજુનું મકાન છે અને અહીંયા રૂમમાં જરાક આપણે જઈએ આગળ, તમને રૂમ બાજુ જઈને આપણે જરાક વ્યૂ જોઈએ કે અહીંયા પાસેથી અટાણે શું સિચ્યુએશન છે. આ બાજુનો જે ઓયડો છે ને ભાઈ, એમાં આપણા દેવ આપણે કહીએ ને કે જે આપણે જેને નિવેદ કરીએ, જેને પૂજીએ, તો એ આપણા આમાં આ આ ટૂંકમાં જે આ ભાગ પડી ગયો છે એની અંદર છે ભાઈ. હવે આપણે એના અહીંયાથી કાઢવાના છે. આ તમે સિચ્યુએશન જુઓ, આની અંદર છે ભાઈ દેવજી આપણે કહીએ. આ મકાનમાં ભાઈ આ બાજુની સાઈડ જો, આમાં હું મોટો થયો. આ મકાનની અંદર આપણે ભાઈ આપણું બાળપણ હતું ભાઈ, એ ભૂલાય નહીં કોઈ હિસાબે, કોઈ સંજોગે આપણે એમ કહી શકીએ.
હવે તકલીફ એવી છે કે આ જગ્યા છે ને ભાઈ, આ ટૂંકમાં ઘણા બધા વર્ષથી આપણે પડી ગયેલું. આ બાજુની જે સાઈડનો ભાગ છે ને, આ હું તમને જરાક અંદર પેલા જઈને આ આપણો આખે આખો શું કહેવાય આજે તમને દેખાડું કે આપણું આ જૂનું મકાન તમે જો. આ પેલો રૂમ છે ને ભાઈ, તમે જે સામે જોવો ને પેલો રૂમ આપણા દાદા હતા અને દાદાના વડામાં એમાં રહેતા, અને આ બાજુનો રૂમ છે એમાં આપણે રહેતા. અને આમાં એ માથે કંઈક હરફ ટીંગાતા હોય, આ તમે નરિયાવાળા એ જૂનવાણી દેશી મકાન, એમાં કંઈક નાગ દેવતા આપણે ફુફારા મારતા હોય. અને આ બાજુની સાઈડ તમે આ નરિયા જોવો હજી એમનેમ છે અમુક, અને બાકી પાછળની સાઈડમાંથી બધું પડી ગયું. આ પાણીયારું છે, ત્યાં આપણે ગોરો ને માટલું નહોતું ને એમાં આપણે આ એક ગ્લાસ ઠંડુ પાણી પીતા. અને આ બીજો રૂમ છે, આ રૂમની અંદર ભાઈ આપણે રહેતા. પણ આ એવી ટૂંકમાં અત્યારે પણ આ જેવું છે ને, જે એ સમય હતો ને ભાઈ આપણે ઝીણકા હતા ત્યાં આ તમે વિચાર કરો કે અહીંયા કેવું દેખાતું હશે. આ સામે જો હજી એ છબી છે રાધે કૃષ્ણ ભગવાનની, અને આ એક અત્યારે સેન્ટરમાં ઊભું છે. ને બાકી આ વાં ઓલી બાજુ છે ને સામે ડેલી હતી અને આ બાજુ રૂમ હતો, પણ હવે એ અત્યારે બધું પડી ગયું છે. અને આ બધું ભાઈ ઘણા બધા વર્ષ થઈ ગયા છે, પડી ગયું છે એને. પણ હવે વસ્તુ એવી છે કે આપણે જે દેવ છે આપણે જેને જોવારીએ છીએ, તો આ તમે આ જગ્યા જુઓ. આ હું પાછળની સાઈડથી ફરીને આવ્યો ત્યારે બાપા અહીંયા કરે છે કામકાજ થોડું ઘણું. સિચ્યુએશન એવી છે ભાઈ કે અત્યારે આને આપણે ચોખ્ખું ગમે તે આજ નહીં તો કાલ કરવાનું, પણ અહીંયા આ જગ્યા ઉપર નથી જેસીબી આવી શકતું કે નથી ટ્રેક્ટર આવી શકે એમ, કે નથી કાંઈ એવું સાધન સામગ્રી આવી શકે એમ. એટલે જે કાંઈ થાય ભાઈ આપણે અહીંથી જ આ આપણે બધું એવું ચોખ્ખું કરવાનું છે. અને જોઈએ આપણે જો માતાજીનો થડો જે જૂનો લાકડાનો આવે ભાઈ, તો આજે લગભગ એટલા વર્ષથી એટલે લાકડાનો આપણે થડો નહીં મળે, પણ આપણે ભગવાનનું નામ લઈને ખોદવાનું ચાલુ કરી દેજો. ભગવાન ભેગા હોય તમે પણ બધા એકવાર કમેન્ટ કરી દેજો. અને આપણે આ તમે સિચ્યુએશન આ બાજુથી જો, જે આપણો રૂમ હાજો છે ને, આ ડેલી હતી, આ આપણા જૂના કહેવાય ને કે મોટીમાં, તો આ મોટીમાંની આપણા જગ્યા હતી ભાઈ. અને અત્યારે મમ્મી છે, હું, મમ્મી, પપ્પા બધા અત્યારે અહીંયા જગ્યા ઉપર ટૂંકમાં આપણે ગોતીએ છીએ. જેટલા પણ એવા આપણે જૂના એના અવશેષો મળે કે જે કાંઈ પણ આપણે શું કહેવાય કે અહીંયા ડોહીમાં રહેતા હતા, આપણે અહીંયા બધાય પૂજા કરવા આવતા હતા, તો જે કાંઈ એ અવશેષો મળે એને ગોતીએ અને ભગવાનનું નામ લઈને જો એના જે કાંઈ પણ ટૂંકમાં આપણે કહીએ કે સબૂત મળે એ બધા અહીંયા બહાર કાઢીને રાખીએ. અને કોઈ પણ વ્યક્તિ પાછા આપણે અહીંયા ગમે ત્યારે જોવાનું હોય તો એને વાંધો ના આવે. તો પહેલાં તો ભાઈ આપણે આ છીપેરને હટાડી લઉં એક બાજુની સાઈડમાં, આને જવા દઈએ અહીંયા. અને હવે ઓલી બાજુની સાઈડથી જરાક થોડુંક અહીંયાથી લઈ લે, આ છીપરને ઉપાડી લઈએ આપણે. પહેલાં આ ત્રણેયને અહીંથી ચોખ્ખી કરીએ, જોઈએ હવે આમાં કઈ બાજુની સાઈડ છે ભાઈ, કારણ કે હવે આ બધું પડી ગયું છે તો એના પછી આપણે કાંઈ નો આઈડિયા કે આમાં કઈ બાજુની સાઈડ પડ્યા છે કે શું હોય છે. બાકી આ એક છે કે કદાચ જો આજ ભગવાનને ધાર્યું હોય છે ને ભાઈ, તો એ આપણે એના નિશાન દેતા જાહે થોડા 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 થોડા, બાકી આપણે થોડું થોડું જે કાંઈ પણ નિશાન આવે ને ભાઈ એની બાજુ આપણે થોડું થોડું હાલીએ. તો પહેલાં કરીએ આપણે અહીંથી આ બધું ચોખ્ખું કરવાનું ચાલુ.
મને આવવા દે, હું ફગાવવા મને.
તો ભાઈ એક બાજુના ભાગમાંથી આપણે ફેરવી લીધું, આપણે એ બાજુથી કંઈ નથી જડ્યું. હવે આપણે આ બીજી બાજુની સાઈડથી શરૂઆત કરીએ. ઓલો કહે ને ભાઈ ભગવાન ભેગા હોય એટલે મળી જ જાય, પણ આ તમે જો જે લાકડાનું હતું ભાઈ આજે એટલો ટાઈમ થઈ ગયો એટલે એ વરસાદના ને બધાના લીધે હળી ગયા છે હાવ બધા. તો હાલો હવે આપણે અહીંયા સાફ સફાઈ ચાલુ કરીએ ને જેટલા પણ જો આ બધા ભગવાનના જે કાંઈ અવશેષો નીકળશે એને આપણે આ બાજુ ઉપરની સાઈડ રાખતા જાવું અને બાકી જે કાંઈ હવે અવશેષો નીકળશે એને ઓલી બાજુ રાખી દઈએ.
આ જો ભાઈ, અહીંથી આપણે હાર ને એવું બધું ધીરે ધીરે નીકળે છે હવે.
માથેથી પેલા ચોખ્ખું કર્યું એટલા માથેથી
હમ આમાં ભાઈ હું હું કેવી કેવી કેટલી વસ્તુ નીકળે છે આપણે કંઈ ખબર નથી. જેટલી નીકળે એટલી આપણે જે ભગવાનને હારી આપણે લગતી હોય એવી આપણે ઉપર રાખી દેવું, જેથી કરીને આપણે અહીંયા પાછી પૂજા પાઠ કરવા થાય. આ જો ભાઈ કંકુ ચોખા ને ચાંદલો ભાઈ, આ ઓલું શું કહેવાય બધું નીકળું ભાઈ ભગવાનનું. આ તમે જો કંકુ ભાઈ, આજે એટલા વર્ષ થયા, હું તમને એમ કહું કે આજ દસ વર્ષ થઈ ગયા છે આ બાજુની સાઈડને, તો આજે એ બધું હજી એમનેમ નીકળે છે ભાઈ આમાંથી.
આમાં શું હોય?
આ તમે સિચ્યુએશન આ જબલાની તમે જુઓ કે આની અંદર જે બધા આપણે શું કહેવાય કે આપણે માં અહીંયા નિવેદ કર્યા હોય ને જે બધી વસ્તુ અહીંયા રાખી હોય ને એ જબલામાં બધામાં ભરેલી છે.
માતાજીની સુંદડી. હે હા, એને અહીંયા ધરો
અને ધીરે ધીરે આમાં ભગવાન એના સંકેત આપતા જાય છે.
માતાજીના ફરા ના નીકળ્યા.
બસ જોવા આવે તો
આડી લાંબી છે.
ઉભો હું ખેંચવા લાગુ.
કીડિયું છે શું?
આમ જવા દે. હાલ બે કઈ ખેંચી. બસ જો હવે અસર થઈ ગયું બે.
હા ભાઈ, બીજું એક જબલું નીકળ્યું હે. આમાં જોઈએ અંદર હું છે ભાઈ, આરીસા ને એવું દેખાય છે જૂનવાણી.
ઓ ભાઈ, આ હરીસા ને એવું બધું નીકળ્યું આમાં. ઓહો.
ફાઇનલી ભાઈ જગ્યા આખી ચોખ્ખી થઈ ગઈ છે અને જે દેવનું ફરું આપણે હવે લાકડાનું તો એ આમાંથી નીકળવું અને એ ટૂંકમાં હળી ગયું છે. એટલે આપણે જ્યાં જુવારતા ત્યાં અહીંયા જુવારતા ને મેન જગ્યા જે મેન થડો છે એ આજ આપણે કહી શકીએ. તો કરીએ આજના વિડીયોને અહીંયા પૂરો. બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, જય શ્રી રામ અને જય શ્રી કૃષ્ણ.